નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદમાં યોજાવા જઈ રહ્યો છે ઇન્ફ્લુએન્સર્સ એવોર્ડ્સ બે હજાર પચીસ. Gujarat ખૂબ જ અપેક્ષિત એઆઈસી સ્ટાર ઇન્ફ્લુએન્સર્સ એવોર્ડ્સ બે હજાર પચીસનું નવ ફેબ્રુઆરીના રોજ એસજી હાઈવે પર આવેલ નોવોટેલ હોટલ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. એઆઈસી અને ડીજી ડ્રીમ્સ કન્સલ્ટન્સીના સ્થાપક રિયા મર્ચન્ટ દ્વારા આયોજિત આ ભવ્ય કાર્યક્રમનો હેતુ વિવિધ શ્રેણીઓમાં ઇન્સ્ટાગ્રામ પર ઉત્કૃષ્ટ યોગદાનને ઓળખવાનો અને ઉજવણી કરવાનો છે. આ એવોર્ડ્સ પ્રતિભાશાળી વ્યક્તિઓને સન્માનિત કરશે, જેમણે ડિજિટલ લેન્ડસ્કેપ પર નોંધપાત્ર અસર કરી છે. સાથે સાથે બ્રાન્ડ સહયોગ અને નેટવર્કિંગ તકોને પણ પ્રોત્સાહન આપશે. એઆઈસી સ્ટાર ઇન્ફ્લુએન્સર્સ એવોર્ડ્સ માત્ર એક સન્માન કરતાં વધુ છે. તે ડિજિટલ સર્જકોને સશક્ત બનાવવા અને અર્થપૂર્ણ સામગ્રી નિર્માણને પ્રોત્સાહિત કરવા માટે એક ચળવળ છે. Gujarat માં એક સમૃદ્ધ પ્રભાવક સમુદાય છે અને આ પ્લેટફોર્મ તેમના પ્રયત્નોને સ્પોટલાઇટમાં લાવવા માટે રચાયેલ છે. એઆઈસી ઇન્ફ્લુએન્સર્સ એવોર્ડ્સ બે હજાર પચીસના સ્થાપક રિયા મર્ચન્ટે આ મામલે વધુ માહિતી આપી છે.
મારું નામ રુજુ છે. રુજુ ફિટનેસની ઓનર છું અને આ ફિલ્ડમાં ફિટનેસ ઇન્ફ્લુએન્સર છેલ્લા બહુ વર્ષોથી પણ છું.
મેડમ, આ તમને તક મળી રહી છે એવોર્ડ્સમાં, એના વિશે શું કહેવા માંગશો?
આમ ઘણું સારું લાગે છે કે આપણે જે કામ કરીએ છીએ એને કોઈ રેકગ્નાઇઝ કરે છે અને રિયાને હું ઘણા વર્ષોથી ઓળખું છું. એ બહુ જ મહેનતુ છોકરી છે અને ઓલવેઝ ઇન્ફ્લુએન્સર્સ માટે એ ઓલવેઝ પોઝિટિવ કામ કરતી જ હોય છે. જેટલા વખતથી હું એને ઓળખું છું, એ કંઈ ને કંઈ નવું, એક દરેક વર્ષે કંઈક કંઈક નવું ઇનોવેટિવ લાવતી હોય છે, જે ઇન્ફ્લુએન્સર્સને સપોર્ટ કરે અને બીજા ઇન્ફ્લુએન્સર્સને પ્રોત્સાહિત કરે. એટલે I always appreciate કે રેકગ્નિશન મળી રહ્યું છે.
એઝ અ ઇન્ફ્લુએન્સર એક મહિલાઓને આપ શું મેસેજ આપવા માંગશો?
સી, એઝ એન ઇન્ફ્લુએન્સર, એક વુમન તરીકે હું એ જ કહેવા માંગુ છું કે અ, તમે જ્યારે પણ કોઈ બી વુમન ઇન્ફ્લુએન્સર બનવાનું વિચારે અથવા તો તમે કોઈ એવા કામ કરતા હો કે તમે જે લાઈફને, લોકોની લાઈફને ઇન્ફ્લુઅન્સ કરી શકતા હો, તો તમારે સો ટકા તમારા એ કામને રેકગ્નાઇઝ કરવા માટે સોશિયલ Media પ્લેટફોર્મ્સનો પણ ઉપયોગ કરવો જોઈએ. તમારા ઘર સાથે તમારા કામને પણ તમે રેકગ્નાઇઝ કરો, એ હવે બહુ જ જરૂરી છે.
Madam.
Star Influencers Awards twenty twenty five Gujarat edition જવા થઈ રહ્યો છે, જે નાઇન ફેબ્રુઆરીએ નોવોટેલ અમદાવાદમાં થઈ રહ્યો છે અને એમાં અમે લોકો Gujarat ના, અક્રોસ Gujarat ના best content creators, influencers, R Js, Tollywood સેલિબ્રિટીઝને awards આપવા જઈ રહ્યા છે, because એ લોકો યુથ આજનું જે છે એ મોટિવેટેડ થાય અને એ લોકોને એક ઇન્સ્પિરેશન મળે.
આ એવોર્ડ રાખવાનું મુખ્ય કારણ?
આ એવોર્ડ રાખવાનું મુખ્ય કારણ એ છે કે જે કન્ટેન્ટ ક્રિએટર્સ છે, જે ઇન્ફ્લુએન્સર્સ છે, જે લોકોને ઘણા લોકો ગણતરીમાં નથી લેતા. જ્યારે આજના જનરેશનમાં કોઈ પણ બ્રાન્ડ હોય, નાની કે મોટી, એ લોકો એ લોકોની બ્રાન્ડ પ્રમોટ ઇન્ફ્લુએન્સર થ્રુ જ કરાવે છે. તો ઇન્ફ્લુએન્સર ઇટસેલ્ફ એક સેલિબ્રિટી છે, ડિજિટલ વર્લ્ડના કિંગ અને ક્વીન છે અને એ લોકોને રેકોગ્નાઇઝ કરવું બહુ જ જરૂરી છે. પેનલિસ્ટ છે જે લોકો વિનર્સ ડિસાઇડ કરશે. એ સિવાય ચીફ ગેસ્ટમાં જીગરદાન ગઢવીજી આવી રહ્યા છે. વીવીઆઈપી ગેસ્ટમાં આપણા motivational speaker Sanjay Raval, I P S officer Safin Hasanji, Yati ગઢવીજી અને ઘણા બધા ટોલીવુડ સેલિબ્રિટીઝ આવી રહ્યા છે.